છદ્મસ્થ જીવ હોય છે, છદ્મસ્થ જીવ, એનું જે જ્ઞાનની પર્યાયનું જે નેચર છે ને, એ જ્યારે ઉપયોગરૂપ પરપ્રકાશક હોય એ વખતે ઉપયોગરૂપ સ્વપ્રકાશક ના હોય. જ્ઞાનનો સ્વભાવ સ્વપર પ્રકાશક છે એ વાત બરાબર છે, જ્ઞાનનો સ્વભાવ છે, પણ ઉપયોગરૂપની જ્યારે વાત કરીએ તો એમાં આપણે છદ્મસ્થ એટલે જેમાં હજુ જ્ઞાનનું બહારમાં આવરણ છે, છદ્મસ્થ, સમજાય છે કે નહીં? હજુ કેવલ જ્ઞાન પ્રગટ થયું નથી. તો છદ્મસ્થ જીવની સ્થિતિ શું હોય છે કે જ્યારે ઉપયોગરૂપ પરપ્રકાશક હોય એ વખતે ઉપયોગરૂપ સ્વપ્રકાશક ના હોય. અહીંયા ઉપયોગરૂપનો અર્થ જ્ઞાન ત્યાં એ તરફ ઉપયોગ મૂકીને નથી જાણતું, કેમ કે છદ્મસ્થ જીવના એની જ્ઞાનની અંદર બીજી શબ્દોમાં કહીએ તો ક્ષયોપશમ જ્ઞાનમાં આ કમજોરી છે. છદ્મસ્થ જીવનું જ્ઞાન એટલે ક્ષયોપશમ જ્ઞાન. રહસ્યપૂર્ણ ચિઠ્ઠીમાં પણ ટોડરમલજી સાહેબે આ વાત લખેલી છે કે ક્ષયોપશમ જ્ઞાનનો નેચર એ છે કે એક જ્ઞેયને જાણશે, ઉપયોગ મૂકીને એ વખતે બીજા જ્ઞેયોનું જાણવાનું આપોઆપ બંધ થઈ જશે, બંધ થઈ જશે. એટલે આપણે આવી વાત કહી કે ઉપયોગરૂપ પરપ્રકાશક હોય એ વખતે ઉપયોગરૂપ સ્વપ્રકાશક ના હોય. આ જે ઉપયોગની વાત કરીએ છીએ, જ્ઞાનના ઉપયોગની વાત કરીએ છીએ, ચારિત્રના ઉપયોગની વાત નથી કરતા. સમજવી વાત, કેમ કે જ્ઞાનમાં પણ ઉપયોગ આવે છે, ચારિત્રમાં પણ ઉપયોગ આવે છે, બરાબર છે કે નહીં? એટલે આપણે એની સમજીએ જરાક આખી વાત. હવે આપણે શરૂઆત કરીએ છીએ સમ્યક દ્રષ્ટિ ધર્માત્માની વાત કરવી છે આપણે, મિથ્યા દ્રષ્ટિની વાત હમણાં નથી કરવી. એટલે સમ્યક દ્રષ્ટિ જીવની જ્યારે વાત કરીએ છીએ તો આપણે ચોથા ગુણસ્થાનથી બારમા ગુણસ્થાન સુધી એ એ સાધનાનો જે કાળ જે છે, કેમ કે પછી જે છે તો કેવલ જ્ઞાન પ્રગટ થઈ જાય છે. ચોથા ગુણસ્થાનથી બારમા ગુણસ્થાન સુધી છદ્મસ્થપણું છે. અને આપણે વાત કરી રહ્યા છે જ્ઞાની સમ્યક દ્રષ્ટિ ધર્માત્માની. એમાં ચોથું, પાંચમું મુનિરાજ પણ આવી ગયા. એની અંદર ઉત્તમ, મધ્યમ અને જગન્ય ત્રણેય પ્રકારના અંતરાત્માની અંદર વાત આવી ગઈ. એટલે બીજા શબ્દમાં કહીએ તો આપણે અંતરાત્માની વાત કરી રહ્યા છીએ, બહિરાત્માની નહીં, પરમાત્માની, અંતરાત્માની વાત કરી રહ્યા છીએ. હવે સમજજો જરા.
કે વાત તો છદમસ્ત જીવનો પહેલો આપણે રૂલ તો જોયો કે ઉપયોગરૂપ સ્વપ્રકાશક હોય એ વખતે ઉપયોગરૂપ પરપ્રકાશક ના હોય, બરાબર? પછી જ્યાં પ્રશ્ન પૂછું તમારો જવાબ પણ સાચો આવશે એવો મને વિશ્વાસ પણ છે. સાંભળજો કે જીવ સૌથી પહેલી વખત સમ્યક દર્શનને જ્યારે પ્રાપ્ત કરે છે, વાણી સાંભળી, ક્ષયોપશમ લબ્ધિ, વિશુદ્ધિ, દેશના પ્રાયોગ્ય અને કરણ લબ્ધિ પૂર્વક જ્યારે જીવ સમ્યક દર્શન પ્રગટ કર્યું, આ શ્રદ્ધા ગુણની પર્યાય આવી. શ્રદ્ધા ગુણની પર્યાય, શ્રદ્ધા, જ્ઞાન, ચારિત્ર ત્રણેય સમજીશું. તો સમ્યક દર્શન જે વખતે પ્રગટ થયું એની વાત કરીશ, પ્રગટ થવાના કાળમાં, બરાબર છે કે નહીં? એ પ્રગટ થવાનો કાળ છે સમ્યક દર્શન, એ વખતે જ્ઞાનનો ઉપયોગ સ્વપ્રકાશક હોય કે પરપ્રકાશક? ઉપયોગરૂપ, ઉપયોગરૂપ, હા, સ્વપ્રકાશક, ઉપયોગરૂપ સ્વપ્રકાશક હોય, બરાબર છે ને? અચ્છા, હવે મને તમે જવાબ આપો, એ વખતે ચારિત્રમાં કયો ઉપયોગ કહેવાય? ત્રણ ઉપયોગ છે ચારિત્રના: અશુભ ઉપયોગ, શુભ ઉપયોગ અને શુદ્ધ ઉપયોગ. કયો કહેવાશે? હા, સમજાય છે કે નહીં? ફરીથી રિપીટ કરીએ છે હમ કે સમ્યક દર્શન જ્યારે પક્ષાતિક્રાંત થઈને સમ્યક દર્શનનો પ્રસવ થયો, પ્રગટ થવાનો કાળ, પછી કન્ટિન્યુ પ્રતીતિ રહે છે એની વાત નથી કરવી આપણે. હમ જે વખતે સમ્યક દર્શન પ્રગટ થયું તો શ્રદ્ધા જે છે એ શ્રદ્ધા ગુણની નિર્મળ પર્યાય થઈ, બરાબર છે ને? સમકિત થયું. જ્ઞાનનો ઉપયોગ પહેલાં આપણે સમજ્યા કે છદમસ્તનો ઉપયોગ એક સમયમાં એક જગ્યાએ લાગ્યો. હવે હમણાં પહેલાં તો ભગવાનના દર્શનમાં ઉપયોગ લાગ્યો હતો, શાસ્ત્ર ભણવામાં ઉપયોગ લાગ્યો હતો, સમજાય છે કે નહીં? હમ હવે એ કહે છે કે આ જ્ઞાનનો ઉપયોગ જે છે એ નિર્ણય કરતા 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 જે ક્ષયોપશમ વિશુદ્ધિ દેશના પ્રાયોગ્ય અને કરણલબ્ધિ પૂર્વક જ્યારે જીવ સમ્યક દર્શન પ્રગટ કર્યું એ વખતે જ્ઞાનનો ઉપયોગ કોને જાણવામાં પ્રવર્ત્યો છે? અંદરમાં પોતાના શુદ્ધાત્માને જાણવામાં પ્રવર્ત્યો છે, જેને આપણે એકસો ચુમ્માલીસ ગાથા સમયસારની મતિ જ્ઞાન તત્વને આત્મસન્મુખ કર્યું, પછી શ્રુત જ્ઞાન તત્વને પણ શું કર્યું? આત્મસન્મુખ કર્યું. કેમ કે મતિ જ્ઞાન શ્રુત જ્ઞાનની જ વાત છે ત્યાં જ્ઞાનની. હમ તો હવે જ્યારે ઉપયોગરૂપ સ્વપ્રકાશકવાળી સ્થિતિ છે એ વખતે ચારિત્રમાં કયો ઉપયોગ છે? શુદ્ધોપયોગ છે, શુદ્ધોપયોગ છે.
અચ્છા, એ વખતે પરનું ઉપયોગરૂપ જાણવું હોય છે કશું? થોડું તો હોય કે ના હોય? હા, હમણાં બહારમાં કયા ભગવાન હતા? સીમંધર ભગવાન હતા કે મહાવીર ભગવાન હતા? હા, કંઈક થોડુંક તો ઉપયોગરૂપ હોય કે ના હોય? તો આ તો નુકસાન ના થયું ભાવિનભાઈ બિલકુલ. આ તો અંદરમાં ગયા તો તો પેલા બહાર હતા ત્યારે થોડું ઘણું એ જાણવાનું ચાલતું હતું ને. હમ આ તો ઉપયોગ અંદરમાં ગયા તો જાણવું તો બહારનું જાણવું તો ખતમ થઈ ગયું ને. હા, તો નુકસાન થયું કે ના થયું? હા નીતિનજી, હા હા. હવે સમજો કે આ જીવનું પ્રયોજન સુખી થવાનું છે કે દુઃખી થવાનું પ્રયોજન છે? આ જીવનું પ્રયોજન શું છે? સુખ. સુખ જોઈએ છે ને, આનંદ જોઈએ છે ને, નિરાકુળતા જોઈએ છે. તો જાણવાનું બંધ થયું એ વાત છોડો. આ ટોડરમલજી સાહેબે શબ્દો લખ્યા છે હમ કે એ વખતે બીજા બધા બહારના વિષયો જે છે એને જાણવાનું સહેજ બંધ થઈ ગયું, બંધ થઈ ગયું. તો કે નુકસાન થયું કે ના થયું? કે પણ એ બંધ થયું, પણ જાણનારને જાણવાનું શું થયું છે? જાણનારને જાણવાનું શરૂ થયું છે ને. હા, અને આનંદ તો દ્રવ્યમાં ભર્યો છે ને, સુખ તો એમાં ભર્યું છે. તો અનાદિકાળથી જેની તલાશ કરતા હતા ને એ શુદ્ધ અંતઃ તત્વ પોતાના નિજ ઘરમાં પર્યાય પ્રવેશ કર્યો કે ના કર્યો ત્યાં? તો નિરાકુળ સુખનું વેદન થયું કે નહીં થયું ને? થયું ને. બરાબર છે કે નહીં? હા, ચારિત્રમાં શુદ્ધોપયોગ, હમ સમજ, ચારિત્રમાં શુદ્ધોપયોગ, શ્રદ્ધામાં સમ્યક્ત્વ અને જ્ઞાનની અંદર સમજો, જ્ઞાનની અંદર ઉપયોગરૂપ સ્વપ્રકાશક છે, ઉપયોગરૂપ સ્વપ્રકાશક. પણ એ એ જ્ઞાનની અંદર જે કહેવાય ને કેવલ જ્ઞાનમાં જેવું જાણવું થાય છે એ સ્થિતિ હજુ આવી નથી. એ આપણે આગળ વધીએ છીએ જરાક, હવે સમજજો. પછી એ જીવનો ઉપયોગ બહાર આવ્યો. હમ હવે થોડુંક આપણે આવું વિચારી કરીએ છીએ. હવે આટલો તમને ખ્યાલ, હવે છઠ્ઠા સાતમા ગુણસ્થાનમાં લઈ લઈએ. હવે સમજજો, છઠ્ઠું સાતમું ગુણસ્થાન. તો જ્યારે સાતમા ગુણસ્થાનમાં મુનિરાજ હોય, સાતમા ગુણસ્થાનમાં મુનિરાજ, હમ દ્વાદશાંગના પાઠી છે, બાર અંગનું જ્ઞાન છે, ગણધર દેવ છે. હવે જ્યારે એમનો ઉપયોગ સાતમા ગુણસ્થાનમાં શુદ્ધોપયોગમાં હોય એ વખતે બહારનું કશું ઉપયોગરૂપ પરપ્રકાશક હશે કે નહીં હોય? આ ગાથામાં આમ છે ને આ ગાથામાં આમ છે ને આ કલશમાં આમ છે, એવું કશું હોય કે ના હોય? નહીં હોય ને.
કેમ કે તો શુભોપયોગ આવી જશે. એટલે છઠ્ઠા ગુણસ્થાનની અંદર સાત સોરી સાતમા ગુણસ્થાનમાં જ્ઞાનનો ઉપયોગ જે છે એ ઉપયોગરૂપ જ્યારે સ્વપ્રકાશક છે એ બધી ચારિત્રમાં કયો ઉપયોગ છે? શુદ્ધોપયોગ છે. આ બે ઉપયોગ છૂટા પડી ગયા, ચારિત્રમાં શુદ્ધોપયોગ થયો. અને એ જ મુનિરાજ સાતમામાંથી જ્યારે છઠ્ઠામાં આવ્યા, તો છઠ્ઠામાં આવ્યા તો સમકિત તો કન્ટિન્યુ છે, બરાબર છે કે નહીં? હા. અને જ્ઞાનનો ઉપયોગ જે સ્વપ્રકાશ ઉપયોગરૂપ સ્વપ્રકાશક હતો એની જગ્યાએ શું આવ્યું? ઉપયોગરૂપ પરપ્રકાશક આવ્યું. ઉપયોગરૂપ પરપ્રકાશક આવ્યું. તો ઉપયોગરૂપ પરપ્રકાશક પણ આવ્યું ને, એટલે એ વખતે બહારમાં ભગવાનના દર્શન છે, શાસ્ત્રનો ગાથાઓ વગેરે જે કંઈ હોય એ સંબંધીનો ઉપયોગરૂપ જાણવું થયું ત્યાં આગળ. હવે એ જે ઉપયોગરૂપ પરપ્રકાશક થયું ને એ વખતે પણ અંદરમાં જેમ શ્રદ્ધા સમ્યક સાયિક સમ્યક સમ્યક્ત્વ તો છે, ઔપશમિક સાયોપશમિક સાયિક વોટેવર જે, એમાં તો પ્રશ્ન નથી. જ્ઞાનની અંદર પણ જે એ અતિન્દ્રિય જ્ઞાનની ધારા પણ ચાલુ છે અંદરમાં. હું પરમાત્મા છું, ભગવાન આત્મા છું, એ વિકલ્પ કર્યા વગર એ જ્ઞાનની અખંડ એક પર્યાયમાં બે ભાગ પડી ગયા છે. જ્ઞાનની અખંડ એક જ પર્યાયની અંદર બે ભાગ પડ્યા છે. જેટલું શાસ્ત્રમાં જાણવામાં ઉપયોગ રોકાયો છે એટલું ઇન્દ્રિય જ્ઞાન છે, એટલું ઇન્દ્રિય જ્ઞાન છે. ઉપયોગરૂપ પર પ્રકાશક એટલે ઇન્દ્રિયનું અવલંબન પણ આવ્યું ત્યાં આગળ. અને જેટલું અતિન્દ્રિય જ્ઞાન જે છે ને, તો જ્ઞાનની એક પર્યાયમાં બે ભાગ છે, એમાં પરનું જે જાણવું થાય છે એ ઇન્દ્રિય જ્ઞાન છે, અને એ જ વખતે આત્માનું અતિન્દ્રિય જ્ઞાન પણ ચાલી રહ્યું છે, લબ્ધરૂપ પ્રગટ લબ્ધરૂપ પ્રગટ વર્તી રહ્યું છે. હમ સમજજો, ઇન્દ્રિય અને મનના અવલંબન વગર હું પરમાત્મા છું એવું સ્વસંવેદન જ્ઞાન કન્ટિન્યુ ચાલી રહ્યું છે, ઉપયોગરૂપ નથી. સમજજો, ઉપયોગ ઉપયોગ કેમ કે જ્ઞાન છદમસ્તનો ઉપયોગ રૂલ છે આપણો કે ઉપયોગરૂપ પર પ્રકાશક એટલે ઉપયોગરૂપ સ્વપ્રકાશક નહીં હોય, ઉપયોગરૂપ સ્વપ્રકાશક નહીં હોય. તો સ્વપ્રકાશક નથી પણ સ્વનું જ્ઞાન છૂટી ગયું છે એવું નથી, સ્વનું જ્ઞાન નીકળી ગયું છે એવું નથી. ખ્યાલ આવે છે કે નહીં? હા.
જેમ પેલું ઉપયોગરૂપ સ્વપ્રકાશક છે એ વખતે પેલું બહારનું જ્ઞાન જે છે ને પડી તો રહ્યું છે, હમ ક્ષયોપશમ જ્ઞાન. કેમ કે એક ઉઘાડ અને ઉપયોગ બે શબ્દ આવે, ઉઘાડ અને ઉપયોગ. તો ઉપયોગ અંદરમાં છે એ વખતે પેલો ઉઘાડ તો છે, ઉઘાડ છે પણ એનો ઉપયોગ નથી. અને જ્યારે બહારમાં ઉપયોગ છે ને એ વખતે આત્મા સંબંધીનું સ્વસંવેદન જ્ઞાન તો છે ત્યાં આગળ. હવે સમજજો, એ મુનિરાજનો જ્ઞાનની વાત કે ઉપયોગરૂપ પર પ્રકાશક છે એ વખતે ચારિત્રની અંદર કયો ઉપયોગ કહેવાશે? છઠ્ઠામાં શુભોપયોગ કહીશું આપણે, ચારિત્રમાં શુભોપયોગ. અને આપણે ચોથા ગુણસ્થાનવાળાની વાત કરીએ હવે, ચોથા ગુણસ્થાનવાળાની વાત કરીએ કે ઉપયોગ જ્યારે બહાર આવ્યો, ચોથું પાંચમું બે લાગુ પડી જશે હવે. ઉપયોગ જ્યારે બહાર આવ્યો એ વખતે ઉપયોગરૂપ પર પ્રકાશક વખતે, ઉપયોગરૂપ પર પ્રકાશક વખતે ચોથા પાંચમા વાળાને ચારિત્રમાં કયો ઉપયોગ હોઈ શકે? હા, બહુ સરસ, બંને હોઈ શકે. શુભ ઉપયોગ પણ હોઈ શકે, અશુભ ઉપયોગ પણ હોઈ શકે. અને મુનિરાજને બહારમાં શુભ ઉપયોગ હશે. ટોડરમલજી સાહેબ અશુભ ઉપયોગનું તો જ્યાં અસ્તિત્વ જ નથી હોતું, બરાબર છે ને? હવે આપણે આવ્યા સાતમા ગુણસ્થાનમાં. સાતમા ગુણસ્થાનમાં તો શુદ્ધોપયોગ છે. આઠમામાં શુદ્ધોપયોગ, નવમામાં હવે પરનું જાણવું તો બંધ થઈ ગયું. હવે ઉઘાડ તો છે, ઉઘાડ છે પણ ઉપયોગ નથી કરતા. તો આ તો ખોટું કહેવાય ને, ઉઘાડો તો ઉપયોગ તો કરવો જોઈએ કે ના કરવો જોઈએ? હા હા, કે અમે થોડામાં હાથ નથી નાખતા. આ જગતમાં કે ને અમે થોડામાં હાથ નથી નાખતા, ખ્યાલ આવે ને? એમ અમે આ આવરણવાળું જે ખંડ ખંડ જ્ઞાનમાં અમે હાથ નથી નાખતા, અમે ક્ષયોપશમ જ્ઞાનમાં હાથ નથી નાખતા. ખ્યાલ આવે છે કે ને? અમે તો જ્યાં હાથ નાખીએ છીએ ને ત્યાંથી કેવલ જ્ઞાન ફ્રીમાં મળે છે, ત્યાં હાથ નાખીએ. સમજાય છે કે નહીં? હવે જેને સમજ પડતી હશે એના રોમાંચ ઉલ્લસિત થતા હશે કે આ શું વાત થઈ રહી છે. ખ્યાલ આવે છે બધાને, જે બધા સામે રિસ્પોન્સ આપે છે એટલે એટલે તો આવી વાત મૂકવાનું એ મન થાય ને. નહીં તો પેલું જ પછી ભણાવવું પડે ગુણસ્થાન ચોથું એટલે કયું, છઠ્ઠું એટલે કયું, ગુણસ્થાન ભણાવવા બેસી જઈએ ને, સમજાય છે કે નહીં? હા, તો તો પછી ક્યાંથી પાર પડશે? એ બધું બેઝિક ક્લિયર છે. હમ હવે સમજજો, શુદ્ધોપયોગ ચારી ઉપયોગરૂપ સ્વપ્રકાશક છે, તો ચારિત્રની અંદર શુદ્ધોપયોગ. અને શુદ્ધોપયોગની જે ડેન્સિટી જે છે, ઘનતા શું થતી જાય છે? વધતી જાય છે, વધતી જાય, વધતી જાય છે. ક્ષપક શ્રેણી માંડી આઠ નવ દસ પછી બાર અને પછી શું આવ્યું? તેરમું આવ્યું. અચ્છા, તેરમું આવ્યું ને તો શ્રદ્ધામાં તો ક્ષાયિક સમ્યક્ત્વ, ક્ષાયિક સમ્યક્ત્વ, હવે જ્ઞાનનો ઉપયોગ ક્યાં લાગેલો છે? ઉપયોગરૂપ. કેમ કે ઉપયોગરૂપ સ્વપ્રકાશક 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 ચાલતું હતું. તો ચારિત્રમાં તો બારમામાં લઈએ ને શુદ્ધોપયોગ હતો, ચારિત્રનો શુદ્ધોપયોગ. પછી તેરમામાં જ્યારે આવ્યા તો તેરમામાં આવ્યા ત્યારે જે ઉપયોગ તો ક્યાં લાગેલો છે? ઉપયોગ તો અંદર લાગેલો છે. અને પેલું પરનું જાણવાનું જે બંધ થઈ ગયું હતું ને, એ શું થયું બોલો હવે? શું થયું? હા, જે પરનું જાણવાનું બંધ થઈ ગયું હતું ને, જે ઉઘાડ હતો પણ ઉપયોગ નહોતો, કે મારે આવો ઉઘાડ ના જોઈએ, આવો ઉઘાડ ના જોઈએ, કે અમને ખબર છે કે અમારું સામર્થ્ય શું છે, અમારી નજર દ્રવ્ય ઉપર છે, અમારી નજર પર્યાયમાં આટલો વિકાસ થયો છે એના ઉપર નથી. અમને ખબર છે, કેમ કે શ્રદ્ધાની અંદર સમ્યક દર્શનમાં આખો અંદરમાં ભગવાનને તાબે કરી લીધો છે શ્રદ્ધા. એ ખ્યાલ આવે છે કે નહીં? એટલે કહ્યું ને શ્રદ્ધા અપેક્ષાએ તો કેવળ જ્ઞાન થઈ ગયું છે. કૃપાળુદેવે કહ્યું ને, હમ અમને ખબર છે કે અમારું ટેલેન્ટ શું છે, સામર્થ્ય શું છે, હા, અને અમે એને મેળવીને જંપીશું, અને એમને વિધિ પણ ખબર છે, અને એમાં જ અમારું હિત પણ છે સાદી અનંતકાળ સુધી. હા, તો એ ઉપયોગ અંદરમાં જામતો ગયો જામતો ગયો, અને જ્યાં તેરમું આવ્યું ને તો ઉપયોગ તો અંદરમાં છે, અને થોડું થોડું નહીં પણ શું થયું, આખું લોકાલોક એ તરફ ઉપયોગ મૂક્યા વગર, સમજાય છે કે નહીં? પહેલા તો ખંડ ખંડ જ્ઞાનમાં શું થતું હતું? બહારમાં ઉપયોગ મૂકી મૂકીને જાણવું પડતું હતું રાજેશભાઈ. હમ હા, ઉપયોગ મૂકી મૂકીને જાણવું પડતું હતું, અને ઉપયોગ મૂકીને જાણતા હતા ને એમાં વચ્ચે ઇન્દ્રિય અને મનનું અવલંબન આવતું હતું. હવે તેરમામાં શું થયું કે ઇન્દ્રિય અને મન તો પડેલા છે, આ બહારનું ખોખું તો પડેલું છે, આ દ્રવ્ય ઇન્દ્રિય અને દ્રવ્ય મન તો પડેલા છે. હા, એ તો કહે છે કે એનો ઉપયોગ કરતા હતા ને એમાં તો અંદરમાં વિરાધના થતી હતી. હા, અમારો વિકાસ રૂંધાતો હતો. આ એમ સમજે કે ઇન્દ્રિય અને મન હોય તો વિકાસ થાય. અહીંયા કહે છે કે ઇન્દ્રિય અને મનનો ઉપયોગ કરે છે એમાં તો વિકાસ રૂંધાય છે. હા, આત્માને વિકાસ કરવા માટે આ ઇન્દ્રિયોને મનની જરૂર નથી, એનામાં પોતાનામાં જ કઈ શક્તિ છે? અસંકુચિત. હા, સંકોચ થયા વગર વિકાસ થાય, અપરિમિત, કોઈ મર્યાદા નહીં, અનલિમિટેડ. શ્રદ્ધાનો, જ્ઞાનનો, ચારિત્રનો, બધા ગુણોનો, હા, પૂરેપૂરો અનંત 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 જે વિકાસ થાય એવી આત્મામાં શક્તિ પડેલી છે. અને સમ્યક દૃષ્ટિ ધર્માત્માને સોગાની સાહેબનો બોલ, બળવાન વસ્તુનું બળ છે, અંદરમાં છે ને વિશ્વાસ છે. હા, કેમ કે હું પરમાત્મા છું એમ જેને નક્કી કર્યું એ સાધારણ વાત થોડી છે. હા, જેને હું પરમાત્મા છું, હમ તો એ પર્યાયની અંદર તાકાત કેટલી થઈ ગઈ. હા હા, તો જો હવે હવે એ જે કેવલ જ્ઞાન પ્રગટ્યું ને, તો ઇન્દ્રિયને મન પડેલા છે, પણ એના આલંબનની જરૂર રહેતી નથી. હમ ઉપયોગ અંદરમાં છે અને એ જ્ઞાનની સ્વચ્છતાની અંદર સ્વચ્છત્વ શક્તિ કહીને તો ઉપયોગ અંદર. પહેલા ઉપયોગરૂપ પર પ્રકાશક હતું તો એની અંદર ખંડ ખંડ જાણવું થતું હતું, અને ખંડ ખંડ જાણવામાં એમ થતું હતું કે સાથે રાગ દ્વેષ પણ થતા હતા, રાગ દ્વેષ પણ થતા હતા. આને જાણવાનું છોડ્યું, પછી આને જાણવાનું, આને જાણ. ટોડરમલજી સાહેબે લખ્યું મોક્ષ માર્ગ પ્રકાશકની અંદર. ઘણીવાર આપણે સમજાવ્યું પણ છે, આ બધા મોબાઈલમાં એક હાથમાં મોબાઈલ રાખે ને પછી આમ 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 કરે છે ને, એ કેવું જાણવું થાય છે? આને જાણ્યું ને પણ પેલું જાણવાનું રહી ગયું, આ જણાવ્યું પણ પેલું મારે જાણવાનું છે ને, એટલે અંદરમાં બળતરા છે. સમજાય છે કે નહીં? તૃષ્ણાની આગમાં, એટલે પછી ખસેડે છે પાછું, પછી પેલું જાણવું છે, પછી પેલું જાણવું છે, પછી પેલું જાણ, આગળનું છૂટતું જાય છે કે પાછું પેલું શું જાણ્યું હતું પાછું એને પાછું રિવર્સ કરવું પડે છે, કેમ કે પેલું ભૂલાઈ જાય છે. પેલું નથી જાણ્યું એને જાણવાની આકુળતા છે, જાણ્યું અને પછી બીજું નવું જાણ્યું, પાછું પેલું ભૂલાઈ ગયું એને પાછું પાછું જાણવાની આકુળતા છે. હમ તો સમ્યક દૃષ્ટિ જાણે છે કે મારો નેચર આવો નથી. વેદ્ય વેદકવાળી ગાથા બસો સોળ સમયસારની. હમ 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 આવી જ્યાં અવ્યવસ્થા હોય, સમ્યક દ્રષ્ટિ ધર્માત્મા ત્યાં ઉપયોગ મૂકવા તૈયાર નથી. હમ.